હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી બનાવીશું, ચટપટી અને ટેસ્ટી ચાટપુરી. એક કપ મેંદો લીધો છે અને એક પરી મોવન એડ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે મિક્સ કરી દેવાનું છે બરાબર. પછી આપણે લોટ બાંધી દેવાનો છે. આવી રીતે લોટ બાંધી દેવાનો છે. હવે લોટ બંધાઈ ગયો છે. 10થી 15 મિનિટ આપણે ઢાંકી દઈશું. હવે થઈ ગયો છે. તેલ રેડીને આવી રીતે મસળી લેવાનો છે. હવે આપણે પૂરી બનાવીશું. થોડો લોટ લઈને નાના નાના ગુલ્લા કરી દેવાના છે. પૂરી સાઈઝના ગુલ્લા કરી દેવાના છે. હવે પૂરીની સાઈઝ બનાવવાની છે. એકદમ પતલી બનાવવાની છે. હવે આપણે એક વાડકી લઈ લેવાની છે. હવે એની ઊંધી સાઈડ આપણે આવી રીતે લગાવી દેવાની છે અને આવી રીતે થોડું પ્રેસ કરતું જવાનું છે. હવે બીજી પૂરી બનાવી દઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ફરીથી આપણે એકવાર આવી રીતે લગાવી દેવાની છે અને વધારાની હોય એ આપણે કાપી નાખીશું. આવી રીતે લઈ લેવાનું છે. હવે બધી જ ચાટ પૂરી થઈ ગઈ છે. હવે આપણે તળીશું.
ગેસ એકદમ ધીરો રાખવાનો છે. હવે તરી લઈશું. હવે એની જાતે જ જેમ જેમ પૂરી તળાઈ જશે એમ એની જાતે જ છૂટી પડી જશે. પછી આપણે વાડકીને ચીપિયાથી લઈ લેવાની છે. બધી જ પૂરી સરસ છૂટી પડી જશે આવી રીતે, એટલે એકદમ ધીમા તાપે જ આપણે પૂરીને તળવાની છે. હવે સરસ છૂટી પડી ગઈ છે. હવે બધી જ પૂરીને ઉપર આવી રીતે તેલ થોડું લેવાનું છે. આવી રીતે તમારે પ્રેસ કરવાનું છે એટલે તમારી પૂરી સરસ સોફ્ટ થશે. હવે થઈ ગઈ છે પૂરી. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. ખાટી આંબલીની ચટણી બનાવી દઈશું. ગરમ પાણી લેવાનું છે અને એમાં અડધો કલાક પલાળી રાખવાનું છે. હવે થોડો ગોળ લઈશું. અડધો કલાક માટે આપણે પલાળી દઈશું એટલે સરસ પલળી જશે. પછી આપણે મિક્સરમાં ક્રોસ કરી દેવાની છે. હવે આવી રીતે એના બિયા કાઢી લેવાના છે. પલળે એટલે સરસ નીકળી જશે. હવે મિક્સરમાં ક્રોસ થઈ ગઈ છે. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને 1 ચમચી ગરમ મસાલો લેવાનો છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. હવે રેડી થઈ ગઈ છે. હવે આપણે ધાણાની ચટણી બનાવીશું. ધાણા ધોઈને મેં લઈ લીધેલા છે. હવે એમાં 4થી 5 લીલા મરચાં લેવાના છે, 2થી 3 આદુના ટુકડા લઈ લેવાના છે અને 1 ચમચી જીરું એડ કરવાનું છે અને થોડા ડાળિયા અને સિંગના દાણા એડ કરી દેવાના છે અને અડધું લીંબુ એડ કરી દેવાનું છે, એટલે ધાણાની ચટણી બ્લેક ના થઈ જાય એટલા માટે. હવે આપણે પીલી લેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે.
હવે સરસ ધાણાની ચટણી પીલાઈ ગઈ છે. હવે આપણે ચાટપુરીનો મસાલો બનાવી દઈશું. 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી સંચર પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. આ બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એને સાઈડમાં મૂકીશું. હવે એનો મસાલો બનાવી દઈશું. 4થી 5 બટાકા બાફીને લઈ લીધા છે અને થોડા ચણા બાફીને લઈ લીધા છે અને થોડા ધાણા એડ કરી દેવાના છે અને ચાટ મસાલો બનાવે તો એ એડ કરી દેવાનો છે 2 ચમચી. હવે બરાબર મિક્સ કરી દેવાનું છે. આવી રીતે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે પૂરી લઈશું, ચાટ પૂરી લઈશું. હવે એમાં આવી રીતે મૂકી દેવાનું છે, થોડો થોડો આવી રીતે મૂકી દેવાનો છે. હવે આપણે ધાણાની ચટણી બનાવી છે એ એડ કરીશું. ત્રણેયમાં આવી રીતે થોડી થોડી મૂકી દેવાની છે. હવે આપણે આંબલીની ચટણી એડ કરીશું. હવે એમાં દહીં લઈશું. રેસીપી પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ચાટ મસાલો છાંટી દઈશું. હવે એમાં સેવ એડ કરવાની છે અને દાડમ લઈ લીધી છે, દાણા કાઢીને એ એડ કરી દેવાની છે.
અને થોડા ધાણા એડ કરી દેવાના છે. હવે આપણી ચાટ પૂરી રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.